નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો આજની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, છાપરા નંબર બે પોણા ભાગનું ભરેલું છે મિત્રો, એટલે કાલ કરતાં આવક થોડીક ઓછી જોવા મળી રહી છે. તમે જોઈ શકો સામેથી અહીંથી હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં શરૂ થવાનું હોય તો કેવા રહીએ છે આજના ડુંગળીના બજાર ભાવ. અને ડુંગળીની તેજી મંદીની વાત કરીએ તો ધીમે ધીમે ડુંગળીમાં થોડી થોડી તેજી દેખાતી જાય છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનો ભૂલતા. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
પંચાવન પંચાવન
એક ને સાઠ,
એકસો ને હાલો હાલો માલ હાલો એ
સાઠ, એક ને સાઠ, એકોતેર,
આય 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 આય
એક છોતેર,
ઓલા ભોજાણી વાળા તો આવ્યા નથી. આપણો વિડીયો કોણ ઉતારશે?
એકાસી, એક ને એકાસી, એક ને એકાસી, ગાંડ ભગવાન, એક એકાસી, ગાંડ ભગવાન.
એકસો એકાસી. હાલો.
એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે, એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના.
તમારે નથી, તમારે નથી, એનાય નથી, એનાય નથી, એનાય નથી. અરે હાલવા એક એક ને એકોતેર, એક ને એકોતેર ગણેશ, એક ને એકોતેર.
એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના, એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલ એકસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. તમે ક્વોલિટી જોઈ શકો, એકસો ને એકોતેર. એકસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે, એકસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. સાઈઝવાળો માલ છે પણ થોડોક બગાડ છે. એકસો ને છપ્પન.
બોલા કેટલા દાગીના હતા? એ ચાલી ચાલી.
અગિયાર, બે ને અગિયાર, અગિયાર, બે ને અગિયાર, ગાંડુ ભગવાન, બે ને અગિયાર.
બસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના, બસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. સાઈઝવાળો માલ છે, બસો ને અગિયાર રૂપિયાનો ભાવ, સાઈઝવાળો માલ બસો ને અગિયાર.
એક છેતાલીસ, એક છેતાલીસ, શુભમ, એક છેતાલીસ, શુભમ.
એકસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના, એકસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આમાં એકસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણ છે, એકસો ને છેતાલીસ.
એક ને અગિયાર શુભમ, એક ને અગિયાર શુભમ.
એકસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એકસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ એકસો ને અગિયાર રૂપિયામાં વેચાણો. એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે આ માલના. એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. સાઇઝવાળો માલ છે. એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. કોકમાં કોક બગડેલો દાણો દેખાઈ રહ્યો છે. એકસો ને એકસાઠ.